નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, nine four zero eight six one nine four five one. ભુજમાં gujarat કિસાન સંઘર્ષ સમિતિ રાજકોટ દ્વારા ખેડૂતો માટે ન્યાય સભા યોજાઈ, આવેદનપત્ર આપ્યું. કચ્છના ખેડૂતોને ન્યાય અપાવવાના હેતુથી gujarat કિસાન સંઘર્ષ સમિતિ દ્વારા bhuj ખાતે આયોજિત ખેડૂત ન્યાય સભામાં વીજ ઉત્પાદક અને વહન કરતી કંપનીઓ તેમજ સરકાર સામે વિવિધ આક્ષેપો સાથે ખેડૂતને લગતા પ્રશ્નોનું સત્વરે નિવારણ લાવવા સૂર વ્યક્ત કરાયો હતો. ભુજમાં મહાદેવ નાકે યોજાયેલી આ સભાને સંબોધતા કોંગ્રેસ પ્રમુખ વી કે હુંબલે જણાવ્યું હતું કે અગ્રણીઓ સાથે જોડાઈ આપણે ખેડૂતોની પીડા અંગે રજૂઆત કરી તંત્રને જગાડવાનું કાર્ય કરવાનું છે. ખેતી અને લગ્નગાળાની સિઝનમાં પણ ખેડૂતો ઉપસ્થિત રહ્યા છે, જે તેમની પીડા દર્શાવે છે. કાર્યક્રમમાં પ્રવીણભાઈએ લડેંગે ઓર જીતેંગે ના સૂત્રોચ્ચાર દ્વારા ખેડૂતોની આ લડતમાં વિજયની ખાતરી વ્યક્ત કરી હતી અને ખેડૂતોને વળતર આપવા માંગ કરી હતી. વાંઢિયા ગામના પીડિત ખેડૂત અજય મહારાજે વેદના વેદના રજૂ કરી હતી. ભાઈ આંબલિયાએ અઢારસો પંચ્યાસીનો the telegraph act કાયદો અસ્તિત્વમાં નથી તો તેના આધારે નોટિસ આપી કામગીરી કરાતી હોવાની ફરિયાદ કરી હતી. મોબાઈલ ટાવરવાળા જે રીતે માસિક ભાડું આપે છે તેવી રીતે ખેડૂતોને માસિક ભાડું આપવા રજૂઆત કરી હતી. વાંઢિયા ગામના પ્રશ્નોને લઈને રજૂઆત સાથે ખેડૂતોના પ્રશ્નોના તાત્કાલિક નિરાકરણની માંગ કરાઈ હતી. લાલજીભાઈ દેસાઈ દ્વારા આ મંચને રાજકીય મંચ નહીં પરંતુ ખેડૂતોનો મંચ લખા લેખાવ્યો હતો. આ ઉપરાંત ઉપસ્થિત અગ્રણીઓએ ઉદ્બોધનમાં ખેડૂતોની પીડા વર્ણવી ન્યાય માટેની માંગ કરી હતી. સભા બાદ રેલી સ્વરૂપે કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરાયું હતું. આ કાર્યક્રમમાં લાલજીભાઈ દેસાઈ, પાલભાઈ આંબલિયા, જયેશભાઈ પટેલ, ડાયાભાઈ પટેલ, પ્રવીણભાઈ પટોડિયા, અરજણ ભુડિયા, હિતેશ મહેશ્વરી, વિરમભાઈ ગઢવી, હિરેન દેવસિંહ પટેલ, દેવેન્દ્રસિંહ જેઠવા, શંભુભાઈ ડાંગર, અનવર મેઘરા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સંચાલન રામદેવસિંહ જાડેજા અને ગનીભાઈ કુંભાર તથા વ્યવસ્થા અંજલિબેન ગોર, મુસ્તાકભાઈ હિંગોરજાએ સંભાળી હતી.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. દર્શક મિત્રો, આજે તારીખ પચીસ નવેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.